નિલેશભાઈ કે શું કાલા ભાઈ.
ત્રણમાંથી ત્રણ વિજેતા છે રાતો.
ગાયત્રી નગર સોસાયટી પરિવાર દ્વારા પ્રતિવર્ષ ધૂળેટી પર્વના દિને ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે ધૂળેટી પર્વ દિને આ વખતે પણ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગાયત્રીનગર સોસાયટીના ઉત્સાહી યુવાન શ્રી હિમાંશુભાઈ ગમગમના માર્ગદર્શન હેઠળ ગાયત્રી પરિવારના યુવાનોના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલમાં માધવ ઇલેવન ક્રિકેટ ટીમ વિજેતા બની હતી. મેન ઓફ the series Hiteshbhai Sagarputra થયા હતા અને ફાઇનલમાં વિજેતા ટીમના કેપ્ટન શ્રી ગૌતમભાઈ પતિયાને વિનર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજનનો સાથ સહકાર નવયુગ વિદ્યાલય પ્રતિવર્ષ આપે છે. તે જ રીતે આ વખતે પણ નવયુગ વિદ્યાલય દ્વારા સંપૂર્ણ સહયોગ અને તેમના સાથ સહકારથી આ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.